ધાંગધ્રા સાધના વિદ્યાલય ખાતે અભિવાદન કાર્યક્રમ યોજાયો. જી હા, કાર્યક્રમમાં 700 બાળ કલાકારોએ ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં લોકોએ કાર્યક્રમને નિહાળ્યો હતો. વિવિધ ક્ષેત્રે પ્રગતિ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
સાધના સ્કૂલમાં ક્ષણે ક્ષણે અભિવાદન કાર્યક્રમ યોજાયો, જેમાં 620 જેટલા બાળ કલાકારોએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં નાટક, બાળગીત, દેશભક્તિ સોંગ રજૂ કરવામાં આવ્યા. ખરેખર બાળકોએ એવી કૃતિ રજૂ કરી કે દરેક શ્રોતાઓ મંત્રમુગ્ધ બની ગયા. આશરે 10,000થી 11,000 જેટલા વાલીશ્રીઓ અને આજુબાજુના રહીશો અને ગામડેથી પણ વાલીશ્રીઓ પધારેલ હતા. ખરેખર આ જે કાર્યક્રમમાં જે લોકોએ નિહાળ્યો નથી તે ખરેખર રહી ગયા છે અને યુટ્યુબ માધ્યમથી પણ લાઈવ આપવામાં આવેલું હતું, જેમાં પણ ઘણા બધા લોકોએ આ કાર્યક્રમ નિહાળ્યો છે. ખરેખર આવા કાર્યક્રમથી આપણી ભારતીય સંસ્કૃતિ ઉજાગર થતી હોય છે અને આવા કાર્યક્રમ દરેક શાળાઓએ કરવા જોઈએ એવું.
અમારા સાધના વિદ્યાલયમાં દર વર્ષે સાંસ્કૃતિક પ્રોગ્રામની ઉજવણી કરવામાં આવે છે. એની અંદર તમામ વિદ્યાર્થીઓનો સહયોગ બહુ જ સરસ રહે છે અને તમામ વિદ્યાર્થીઓ તરફથી અમને ખૂબ જ સરસ સફળતા મળે છે. અમારી શાળામાં શિક્ષણ ક્ષેત્રે પ્રથમ, દ્વિતીય અને તૃતીય તેમજ ખેલ મહાકુંભ અને કલા મહાકુંભ ક્ષેત્રે જે નંબર આવે એને શિલ્ડ તેમજ મેડલ વિતરણ કરવામાં આવે છે. આ બાબતની અંદર વાલીઓનો સરસ સહકાર મળી રહે છે અમને અને વિદ્યાર્થીઓ પણ સરસ રિસ્પોન્સથી કાર્ય કરે.
અમે આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈએ છીએ અને અમારા શિક્ષકો પણ તેમાં ભાગ લેવા માટે પ્રેરિત કરે છે. અમારા પરિવાર, અમારા સગાવ્હાલા બધા ગામડેથી અહીં જોવા માટે આવે છે. અમારા ફ્રેન્ડ પણ અહીં જોવા માટે આવે છે. અમારા શિક્ષકો અમને ભાગ લેવા બદલ અમને પ્રેરિત કરે છે અને અમે આ ભાગ લઈએ તેમાં પ્રાઉડ.